જે લોકો સવારે આ 6 કામ કરે છે તેમનું આખું જીવન ગરીબ જ રહે છે. તે લોકો ગમે તેવી મહેનત કરે પરંતુ તે લોકોનું જીવન બરબાદ થઈ જાય છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોની જાણકારી બહુ ખાસ રહેવાની છે, કારણ કે આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે લોકો સવારે 6 કામ કરે છે તે હંમેશા દુઃખી રહે છે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખી મિત્રો સુધી જરૂર શેર કરજો. મિત્રો, એક નાના ગામમાં રામજી નામનો યુવાન રહેતો હતો. રામજી મહેનતુ હતો, પણ તેની જિંદગીમાં કંઈક એવું હતું કે તે હંમેશા ગરીબામાં જ જીવતો હતો. એક દિવસ ગામના મંદિરમાં એક સાધુ આવ્યા. રામજીએ તેમની પાસે જઈને પોતાની સમસ્યા જણાવી. સાધુએ હસીને કહ્યું, રામજી, તને શું લાગે છે તું શા માટે ગરીબ રહે છે? ચાલ, હું તને શ્રી કૃષ્ણની એક શીખ જણાવું જે તારા જીવન બદલી શકે છે. સાધુએ રામજીને શ્રી કૃષ્ણના શબ્દોમાં કહ્યું કે જે માનવી સવારે આ 6 કામ કરે છે તે લોકોનું આખું જીવન ગરીબ જ રહે છે. રામજી આશ્ચર્યથી સાંભળવા લાગ્યો. સાધુએ એક પછી એક કહી 6 કામ જણાવ્યા અને રામજીની આદતો સાથે તેનું મહત્ત્વ સમજાવ્યું. પહેલું, સવારે મોડું ઉઠવું. સાધુએ કહ્યું, શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ સવારે મોડું ઉઠે છે તે દિવસની શરૂઆત જ નકારાત્મક શક્તિઓ સાથે કરે છે. સૂર્યોદય પહેલાં ઉઠવાથી મન અને શરીરમાં ઉર્જા આવે છે. રામજીએ વિચાર્યું, હું તો રોજ સવારે 8-9 વાગે ઉઠું છું, મારો આખો દિવસ આળસમાં જ પસાર થઈ જાય છે. તેણે નક્કી કર્યું કે હવે રોજ સવારે 5 વાગે ઉઠીને દિવસની શરૂઆત ધ્યાન અને પ્રાર્થનાથી કરશે. બીજું, સવારે નકારાત્મક વિચારો કરવા. સાધુએ આગળ કહ્યું, જે વ્યક્તિ સવારે ઉઠીને ચિંતા, ડર કે નકારાત્મક વિચારોમાં ડૂબી જાય છે તેમનું મન નબળું થાય છે. શ્રી કૃષ્ણ કહે છે, સવારે હંમેશા પ્રેરણાદાયી વિચારો અને લક્ષ્યો પર ધ્યાન આપવું જોઈએ. રામજીને યાદ આવ્યું કે તે રોજ સવારે ઉઠીને પોતાની ગરીબી, દેવું અને સમસ્યાઓ વિશે જ વિચારે છે. તેણે નક્કી કર્યું કે હવે સવારે પોતાના સપના અને લક્ષ્યો વિશે વિચારશે.
3. સવારે ઝઘડો કે ગુસ્સો કરવો. શ્રી કૃષ્ણ કહે છે, સવારે ઝઘડો કે ગુસ્સો કરવાથી દિવસની શાંતિનો ભંગ થાય છે. આવું કરનાર મનનું શાંત અને તેની પ્રગતિ અટકે છે. સાધુએ સમજાવ્યું. રામજીએ શરમથી માથું નમાવ્યું. તે ઘણીવાર પોતાની પત્ની કે બાળકો સાથે નાની નાની બાબતો પર ઝઘડો કરતો હતો. તેણે નક્કી કર્યું કે હવે સવારે શાંત રહીને પ્રેમથી વાત કરશે. 4. સવારે આળસ કરવી. સાધુએ કહ્યું, જે વ્યક્તિ સવારે ઉઠીને આળસ કરે છે, બેડ પર પડ્યા પડ્યા સમય બગાડે છે, તેની ઉત્પાદકતા ઘટે છે. શ્રી કૃષ્ણ કહે છે, સવારનો સમય સૌથી કિંમતી હોય છે. રામજીને ખ્યાલ આવ્યો કે તે ઉઠ્યા પછી ઘણા સમય મોબાઈલ પર વીડિયો જોવા કે બીજાના નકામા કામોમાં બગાડે છે. તેણે નક્કી કર્યું કે હવે સવારે યોગ, વાંચન કે પોતાના કામોનું આયોજન કરશે. 5. સવારે અનૈતિક કે ખોટું કામ કરવું. શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ સવારે અનૈતિક કામો જેમ કે જૂઠું બોલવું, ચોરી કરવી, ખોટું વર્તન કરે છે, તેનું જીવન નૈતિક રીતે ગરીબ બની જાય છે. સાધુએ કહ્યું. રામજીએ વિચાર્યું કે તે ક્યારેય નાની મોટી ચોરી કે ખોટું બોલીને પોતાનું કામ નીકળે છે. તે નક્કી કર્યું કે હવે ઈમાનદારીથી જીવન જીવશે. 6. સવારે પ્રાર્થના કે ઈશ્વરનું ધ્યાન ન ધરવું. સાધુએ છેલ્લે કહ્યું કે શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ સવારે ઈશ્વરનું ધ્યાન, પ્રાર્થના કે આભાર નથી માનતો, તેનું મન અસ્થિર રહે છે. આધ્યાત્મિક રીતે અશાંતિ વગર જીવન ગરીબ રહે છે. રામજીને ખ્યાલ આવ્યો કે તે પોતાના ભાગ્યે જ પ્રાર્થના કરે છે. તેણે નક્કી કર્યું કે હવે દરરોજ સવારે થોડો સમય ઈશ્વરની ભક્તિ અને આભાર માનવા માટે ફાળવશે. રામજીનું પરિવર્તન. સાધુની વાત સાંભળીને રામજીએ પોતાની સવારની આદતો બદલી. તે સવારે વહેલો ઉઠવા લાગ્યો, ધ્યાન અને પ્રાર્થના કરવા લાગ્યો, પોતાના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કર્યું અને ઈમાનદારીથી કામ કરવા લાગ્યો. ધીમે ધીમે તેની જિંદગી બદલાવા લાગી. તેની મહેનત રંગ લાવી અને થોડા જ વર્ષોમાં તે ગામનો આદરણીય અને સફળ વ્યક્તિ બની ગયો. નીતિ: શ્રી કૃષ્ણની આ શીખ અમને શીખવે છે કે સવારનો સમય આપણા જીવનનો પાયો છે. જો આપણે સવારની શરૂઆત સકારાત્મક, નૈતિક અને ઉત્પાદક રીતે કરીએ તો આખું જીવન સફળ અને સમૃદ્ધ બની શકે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો દિલથી આભાર. ધન્યવાદ.